નમસ્કાર મિત્રો, જાગૃત સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જોવા જઈએ તો વૃક્ષારોપણનું મહાઅભિયાન ચાલુ થયું છે, પણ સાથે સાથે વૃક્ષ છેદનનું પણ કામ ચાલુ છે. મળતી માહિતી મુજબ નવગુજરાત સ્ત્રી અધિકાર સંધ આણંદ દ્વારા વૃક્ષ છેદનનું અટકાવવા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના પ્રમુખ અલ્પાબેન પટેલ આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી વન વિભાગ આણંદની નીતિરીત સામે ગંભીર આક્ષેપો કર્યા છે. જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આ આવેદનપત્ર જણાવ્યું છે કે
મને પરિચય.
અલ્પાબેન સમીરભાઈ પટેલ, નવગુજરાત સ્ત્રી અધિકાર સંઘના ફાઉન્ડર.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપ્યું છે?
દેશ જ્યારે 75મો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે અને દેશને આઝાદીના 75 વર્ષ થયા છે, તો એનો વન મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે આણંદ જિલ્લાના મોગરી ગામથી અંધારિયા સુધીનો જે રોડ છે ત્યાં આગળ 140થી 150 જેટલા વૃક્ષો છે જે રોડ પહોળો કરવાનો છે. તો એમાં રોડ બનાવવા માટે ક્યાંય નડતરરૂપ નથી એવા વૃક્ષો કાપવા માટેનું ટેન્ડરિંગ ગયા શુક્રવારે, ગુરુવારે થઈ ગયું છે. તો એ રોકાય અને રોડ બને. રોડ બને એમાં ઝાડ એક પણ નડે એવું નથી. અમે ગઈકાલે 2 દિવસથી રૂબરૂ જઈ અને આખું નિરીક્ષણ કર્યું અને રોડ ક્યાં સુધી બનશે એ પણ અમે ચેક કર્યા પછી આજે આ આવેદન કલેક્ટર સાહેબને આપ્યું છે.
શું માંગણી કરી છે આપે?
આ વૃક્ષ છેદન છે એ ના થવું જોઈએ. બીજું, સરકારનો એક નિયમ છે કે 15 જૂનથી 31 ઓક્ટોબર સુધી લીલા વૃક્ષ કાપવાની કોઈ નિયમ નથી, એ પ્રતિબંધ છે. તો આણંદ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગને આ નિયમ લાગુ નથી પડતો, તો એમના દ્વારા જ આ જે ટેન્ડરિંગ થયું છે એ એમના દ્વારા જ થયું છે. તો હું આણંદ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ થકી અને સામાજિક વનીકરણ વિભાગને રિક્વેસ્ટ કરું છું કે જો આ વૃક્ષ છેદન નહીં રોકાય તો અમે ચીપકો આંદોલન જરૂરથી કરીશું.
ઓકે.